કોડિનાર અને ઉના પાસેનું આ છે ટપકેશ્વર મહાદેવનું મંદિર. અહીં ભોળાનાથ પહાડોની નીચે ગુફામાં બિરાજેલા છે. કહેવાય છે કે કાશ્મીરમાં અમરનાથ ભગવાન જે રીતે પ્રગટ થયા હતા તે જ રીતે ટપકેશ્વર મંદિરમાં પણ Shivling સ્વયંભૂ પ્રગટ થયું છે. ટપકેશ્વર મહાદેવની ગુફામાં જ્યાં જ્યાં પાણી ટપકે છે ત્યાં ત્યાં Shivling પ્રગટ થયું છે, જેના કારણે એક સાથે આ ગુફામાં ઘણા બધા Shivling જોવા મળે છે. એવું મનાઈ રહ્યું છે કે શિવની જટામાં ગંગા બિરાજમાન છે અને ગંગાજી અહીં પોતાની ધારા વડે શિવજી પર ચોવીસે કલાક અભિષેક કરી રહ્યા છે.
जंगल के बीच में ટપકેશ્વર મહાદેવની જગહ છે. આ જગહ ચંદ્રભાગા નદીને કાંઠે છે. પછી यहाँ ટપકેશ્વર મહાદેવ આ ગુફા કે અંદર સ્વયં સ્વયંભૂ લિંગ છે જે ભગવાન खुद प्रकट किया है। પછી यहाँ मेधा ऋषि जो है सो तपस्या किया। तो आपने बहुत समय से ऋषि मुनियों यहाँ आया, भगवान आया, रामचंद्र आए, कृष्ण भगवान भी आए, पांडव लोग भी आए और यहाँ कर अपना तपस्या किया, दर्शन किया।
હું પચાસ વર્ષથી આવું છું અને અહીંયા આ પાણી સિત્યાસીના દુષ્કાળમાં પૂરો દુષ્કાળ ગયો ત્યારે પણ આ ચાલુ હતું અને અમે ત્યાં દર્શન કરતા રોજ.
એક એવી પણ લોકવાયકા છે કે આ મંદિરમાં શિવજીની પૂજા રામ, કૃષ્ણ અને પાંડવોએ કરી હતી. ટપકેશ્વર મહાદેવ મંદિર જંગલમાં હોવાને કારણે કાચા રસ્તા પર ચાલવું પડે છે, જેના દર્શને ભક્તો દૂર દૂરથી આવે છે.
અને આ જે જગ્યા છે ટપકેશ્વર મહાદેવની, એવું કહેવાય છે કે આદિ અનાદિકાળથી અહીંયા શંકર ભગવાનનો વાસ રહેલો છે અને ગંગા નદી રોજ અહીંયા જે જગ્યાએથી એના ટપકા પડે છે ત્યાં સ્વયંભૂ Shivling ઉત્પન્ન થાય છે.
અહીંયા લગભગ ત્રણ ચાર વર્ષથી આવીએ છીએ સવારમાં વહેલા પૂજા કરવા, અને ચાર પાંચ જણા આવીએ છીએ. અહીં સિંહ દર્શન ને બધું જોવા મળે છે અને જોવાલાયક સ્થળ છે.
કોડીનાર અને ઉના પાસેનું આ ટપકેશ્વર મહાદેવ મંદિર મીની અમરનાથ તરીકે શ્રદ્ધાળુઓમાં ખ્યાતિ પામ્યું છે અને શ્રાવણ માસમાં અહીં શિવજીને રીઝવવા ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. Dilip Mori, V T V, Junagadh.